હેલો ટુ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારમાં છે ને ભાઈ મસ્ત મજાના આપણે જાગીને નાસ્તો પાણી કરીને માઇન્ડમાં વહી આવ્યા છીએ ને આજ આપણે કાઢવાનું છે માંડવી ને ટ્રેક્ટર સામે પડ્યું છે ને આજ આ માંડવીનો વારો પડી ગયો ભાઈ ફાઇનલી. ને આ ઓઇલનું તો શું થઈ ગઈ નક્કી નથી, કેમ કે આ કાસું છે હજી ને આ તો હાવ પાકી ગયું. તો અમે કાઢવાનું છે આજ માંડવી અમારે. તો વિડીયોમાં બના રહેતો, ફૂલ મજા આવશે વિડીયોની અંદર. તો વિડીયોમાં બના રહેતો. ચલો અમે જઈએ હવે ટ્રેક્ટર પાસે અત્યારે ને કંઈક આવી માંડવી છે. અમે આવી કંઈક ટૂર છે, જુઓ મસ્ત મજાની. હલો ફેમિલી, આજ છે બીજો દિવસ. આપણે કાલ તો આપણે વિડીયો શૂટિંગ નહોતા કરી ક્યાં, કેમ કે કાલે હું ટ્રેક્ટર પાસે બેઠો હતો કે નહીં, એટલે તો એટલી માંડવી કાઢી નાખી છે આપણે. તો એટલી માંડવી નીકળી ગઈ ને એટલી બાકી છે હજી, ને અહીંયા થોડી કઈ બાકી છે. કાલ તો આપણે છે ને વિડીયો શૂટિંગ નહોતા કરી ગયા, કેમ કે કાલ ટ્રેક્ટર પાસે બેસવાનું હતું, ટ્રેક્ટર પાસે બેઠો હતો પછી ને દાડિયા નહોતા છે કે નહીં, એટલે કે વિડીયો શૂટિંગ નહોતા કરી શકો. કાલ તો બા બા હાટી બોલતી હતી. એટલે આપણે માંડવી તો નીકળી ગઈ છે ફાઇનલી. જુઓ બધી માંડવી નીકળી ગયેલી છે ને આપણે બેઠા છીએ અત્યારે ટ્રેક્ટરે. ને શોર્ટ એવી નથી રહી તે નથી લીધા કે ભાઈ જુઓ એમાં એવું છે કે દાડિયા ધારે મળતા નહીં કે નહીં, ને ફોન હારે રાખવામાં તકલીફ પડતી, કેમ કે વાંહે ટ્રેક્ટર વાંહે બેઠા હોય એટલે ફોન ખિસ્સામાં હોય કે નહીં, એટલે દબાયા કરે ને પાછું હાથમાં ભરાઈ જાય તો આપણે ઊંચું થઈને પાછું પગ મારવો પડે, એટલે ફોન હારે નહોતો રાખ્યો. ને માંડવી કાઢી ત્યાં શોર્ટે એટલે બધા નથી લીધા. પછી આ ત્રીજો દિવસ છે ને 3 દિવસથી હું આ ત્રીજો શોટ હું શૂટ કરું છું, કેમ કે ભાઈ નવરાઈ ન રહેતી તો શું કરું? પછી જો શોટ લેવા બેહું તો કામ પડ્યું રહે. એટલે ફાઇનલી મિત્રો માંડવી નીકળી ગઈ છે આપણી. ને અત્યારમાં એવું છે કે તડકો ફૂલ છે કે નહીં, એટલે આપણે કાંઈ ખેતરમાં આટા મારવા નથી જતા, કેવો ફાલ છે. પણ જો હાનનો મજા આવશે તો પાછું હાનના જાવું. ચાલો હવે હાનના મળીએ. હવે તડકો થઈ ગયો છે ફૂલ ને મને એમ હતું કે હવે હું વાડીએ રહીને તો મસ્ત મસ્ત વિડીયો બનાવી, પણ અહીં તો નવરાઈ જ ન રહેતી, શું કરવું? ચાલો હાનના મળીએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને હાથ પડી ગઈ છે અત્યારે ને બપોરે આપણે તો ટ્રેક્ટરે બેઠા હતા, પણ અત્યારે આવી છીએ માંડવીમાં ને એટલી માંડવી આપણે વીણી નાખી છે ભાઈ. ને તમને એમ લાગતું હશે કે ભાઈ એટલો બધો વ્લોગ કેમ બહુ લેટ આવે, પણ અત્યારે છે ને મને એમ હતું કે હું વાડીમાં રહીને તો વ્લોગ બનાવી, પણ અત્યારે નવરાઈ જ નહીં રહેતી શૂટ કરવાની કે પછી, એટલે એટલી માંડવી વીણી છે એટલી, તો એટલીથી એટલી માંડવી છે, એટલે તૂટી ગયેલી છે માંડવી ને હજી હજી વીણવાની બાકી છે થોડીક એવી. ને આ ઝાડ છે એ અહીંયા ઓઘા થઈ ગયા અત્યારે. ને આપણે આમ કાલે આપણે રોપ છાંટવાનું છે જો આપણામાં. ને ફાઇનલી મિત્રો ઓલું પડું છે ને એ પણ હવે 2 દિવસ તૈયાર થઈ જાય, એટલે ડુંગળી સોંપવાનું આપણે કામકાજ શરૂ થઈ જાય. પણ આજે હજી વ્લોગ નહીં આવે, કેમ કે આજ આપણે આ ફોનમાં રિચાર્જ નથી, એટલે આજે વ્લોગ નહીં આવે. હજી આ વ્લોગ આપણો કાલ પૂરો થાય, એટલે કન્ટિન્યુ આ વ્લોગમાં બન્યા રહેજો. આ કેટલા 3 દિવસ તો આજ થઈ ગયા છે, કાલ ચોથો દિવસ થઈ જાય. તમને એમ લાગતું છે 4 4 દિવસે વ્લોગ, તો ભાઈ એમાં એવું છે ભાઈ, ચેનલમાં છે ને આખરે જો વ્યૂ મળતા હોત ને તો વધારે મહેનત કરત, પણ વ્યૂ નથી મળતા ને એટલે થોડુંક આમ મૂડ ઓફ થઈ ગયું છે, બહુ મૂડ ઓફ. એટલે વધી વધીને આપણને છે ને કાંઈ નહીં તો 50થી 60 70 વ્યૂ મળતા હોય ને તોય ઘણું થઈ જાય, પણ આ તો વધી વધીને 13થી 14 વ્યૂ મળે. એ વિડીયો ક્યાં જતો હશે ને, એટલા બધા સબસ્ક્રાઈબર છે તોય વ્યૂ નથી મળતા, બહુ કહેવાય ભાઈ. તો જો આવી રીતે અમારે કંઈક પાથરા છે માંડવીના. ને ફાઇનલી મિત્રો આવી રીતે હાંસ પડી ગઈ છે આપણી, ને વાડી મસ્ત મજાની છે. ને અત્યારનું લોકેશન બહુ મસ્ત છે અત્યારે. ને ફાઇનલ ઓલો રોપે આપણે પાણી એક પાઈ દીધું છે, અને એક પાણી પાઈ દઈએ ને તો પછી શું છે ખેંચવામાં આપણે સારું પડે. ને બાકી તો જો આવી માંડવી તૂટી કંઈક ભાઈ, માંડવી બધી દેખાતી છે તમને. તો અત્યારનો છે ને એક મસ્ત મજાનો સિનેમેટિક શૂટ લઈ લઈએ, તમને એમ લાગે નહીં કે ભાઈ વિડીયોમાં કાંઈ હતું નહીં. જુઓ તો હાલો મિત્રો, હવે કાલે સવારમાં પાછા મળીશું, કેમ કે કાલે થઈ જાય આપણો ચોથો દિવસ, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, તો કાલ પાછા સવારમાં. આ શું થાય ખબર છે? આ મશીન કેવું છે એમ ઝૂમ કરી નાખી કાયા કા જો તો કેવું છે. આગળ રસ્તે નીકળશે કાયા કા યાદ આપણે ઝૂમ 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 વ્યૂ થાય કાયા કા. જુઓ કેવું છે, કઈ હેલ ન હોય છે. તો હાલો ફેમિલી, પાછું હું ઘરે જતો હતો, મશીન ભાળી ગયો, પહેલાં આમ ગયું પછી પાછું આમ ગયું, એટલે શું કરવા ગયું ને હું એનું મશીન છે તો આપણને કંઈ ખબર નથી, એટલે કાંઈ વાંધો નહીં. હાલો સવારમાં પાછા મળી ગઈ. એટલે કાલ તો આપણે કીધું શું કે સવારમાં મળીશું, પણ પછી ટાઈમ જ ન રહ્યો પછી તો હું કેમ કે ટાઈમ ન રહ્યો. ને જો અત્યારે હાંસ પડી ગઈ પાછી આજે હતી, ને અત્યારમાં વ્લોગ શૂટ કરવાનો વારો આવ્યો, કેમ કે એટલી મહેંદી વીણી. કાલે તમને એટલી માંડવી બતાવી છે, પણ એટલી માંડવી વીણી નાખી છે અને હજી થોડીક બાકી છે, હજી વીણવાની છે આપણે. એટલી માંડવી છે ને બાકી જો હાંસ પડવાઈ ગઈ, સનસેટ મસ્ત મસ્ત મજાનો છે અત્યારે. ને કાલે તમને સવારમાં કીધું, કાલે સાંજે કીધું હતું, કાલે સાંજનું કીધું કે આપણે સવારમાં મળીશું, પણ ટાઈમ જ નહીં રહ્યો. તો સવારમાં પહેલાં ફોન આવ્યો કે ભાઈ તમારો પગાર લઈ જાઓ, તો હું કારખાને ગયો પગાર લેવા, પગાર લઈને ઘરે આવ્યો. એ પહેલાં ગયો છો ગાડી લેવા એક, પણ મતલબ એમ કે શૂટ બૂટ શૂટ ન થયું. ને ફાઇનલી પંખો આવી ગયો છે આપણો. જુઓ મસ્ત મજાનો પંખો આવી ગયો છે ને કાલે પંખો કરી નાખવાનો છે. પણ એક વાત ખાસ કે કાલે પણ શૂટ થાય તો થાય, એમાં એવું છે કે કાલે ભાઈ દાળિયા નથી થતા, એમાં હું નવરો ન રહી શકું, કેમ કે મારે પણ કામ કરવું પડે. ને જો મસ્ત મજાનો સનસેટ છે ભાઈ, મને તો એમ થાય કે હરીફરીને એ જ દેખાડું. જુઓ તો મસ્ત મજાનો હોય. તો ફેમિલી હવે કાલ માટે તો આપણે તો શોર્ટ લઈશું તો પણ એ પણ 2-3 દિવસ એવા આવશે. ને આજ આપણો ચોથો દિવસ છે વ્લોગનો. 4 દિવસ આપણે વ્લોગ કટકા કટકા શૂટ કરીએ છીએ. હવે આજ ફાઇનલી આ વ્લોગ આવી જાય આપણો, હજી આવે તો, નકર તો કાલમાં વારો આવશે. ને આ જાહેર અમે તો એક વસ્તુ તમને બતાવવાનું બાકી જ રહી ગયું કે આપણું મેન વસ્તુ છે એ જો આ ખેતરમાં ડુંગળી સોંપવાની છે એ તો બાકી જ છે હજી, પણ મેન વસ્તુ આપણું એક થઈ ગયું છે. હાલો ના તમને દેખાડી દઉં, પછી આપણો વ્લોગને પૂર્ણવતી કરી નાખીએ. એટલે મિત્રો સનસેટ તો જુઓ તમે ખાલી, અહીં થોડુંક ઝૂમ કરીએ આપણે, તમને એમ લાગતું છે કે નહીં હો બતાવ્યું, એટલું ઝૂમ કરાય નકર તો છે ને પછી રેળાવા મળે. ને આગું કરું, જુઓ કેવો મસ્ત મજાનો સનસેટ છે. ને કેમ તો દાળિયા જાય છે, જો નીકળ્યા. તો આવું છે ભાઈ કંઈક. ને સનસેટ થઈ ગયો છે મસ્ત મજાનો. ને હવે જાઉં છું. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે અહીંયા. ને હવે તમારે કહેવાનું છે કે આપણે આમાં શું વાવેલું છે એમ. તમને તો ખબર હશે, વિડીયો મારો જોતા હોય તો એને ખબર જ હોય, મારા વિડીયો જોતા હોય એને ખબર હશે કે આમાં શું વાવેલું છે એમ. તો કોમેન્ટ કરીને જણાવજો આમાં શું વાવેલું છે. ને આમાં હતી આપણે જારી તો અહીંયા વી આવી. ને કાલ માંડવીમાં કેટલું રહીને એ તો કાલ તમને આગળના વ્લોગમાં ખબર પડી જાય. તો આજના વ્લોગમાં એટલું જ. તે વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ચેનલમાં નવા આવીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલું કરી દેજો. મળીએ પછી નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.